જિલ્લાના રસ્તાઓની બિસ્માર હાલતથી છેલ્લા કેટલાય મહિનાથી પ્રજા પરેશાન છે. આ ખખડધજ રસ્તાઓ પરથી પસાર થવું એક સજા સમાન બની ગયું છે, જેના કારણે નાગરિકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે. આટલા લાંબા સમયથી જિલ્લાની જનતા પીડાઈ રહી હતી ત્યારે વિપક્ષના નેતાઓનું મૌન આશ્ચર્યજનક હતું. પરંતુ ગતરોજ બપોર બાદથી સોશિયલ મીડિયા પર માહિતી સામે આવી કે આવતીકાલે જો વરસાદ નહીં પડે તો અંકલેશ્વરના રોડ રસ્તાની કામગીરી શરૂ થશે. બસ આટલું જ જોઈતું હોય તેમ કેટલાક કહેવાતા નેતાઓ તુરંત ઉપવાસ ઉપર બેસી ગયા. ત્યારે સામાન્ય પ્રજાના મનમાં પ્રશ્ન ઉઠ્યો કે શું રસ્તાની સમસ્યા કાલથી શરૂ થઈ છે? સમગ્ર જિલ્લાના રસ્તાઓ કેટલાય મહિનાથી તૂટેલા છે ત્યારે આ કોંગ્રેસના નેતાઓ ક્યાં હતા? તેમણે શા માટે આટલા લાંબા સમય સુધી પ્રજાની હાલાકી માટે કોઈ ઉગ્ર વિરોધ ન કર્યો? જનતાના હિત માટે આવેદનપત્ર કે ઉપવાસ કરવાનો વિચાર 4 મહિના સુધી કેમ ન આવ્યો? ટૂંક સમયમાં જ અંકલેશ્વર નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે. લોકચર્ચામાં એવો સૂર ઉઠી રહ્યો છે કે શું આ વિરોધ પ્રદર્શન પ્રજાને સાચી ચિંતાને કારણે કે પછી માત્ર પ્રદેશ કક્ષાના નેતાઓને ખુશ કરવા અને ચૂંટણી માટે જમીન તૈયાર કરવાનો એક રાજકીય તમાશો છે? જનતાને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ હિતરક્ષક નેતાઓનો વિરોધ ખેડૂતો કે પ્રજાની સમસ્યાઓ કરતાં સત્તાની નજીક પહોંચવાનો સ્વાર્થ સાથે વધુ જોડાયેલો છે. જો તમને ખરેખર પ્રજાની ચિંતા હોત તો રસ્તાઓની સમસ્યા આટલા મહિના સુધી ચાલી જ ન હોત અને તેમનો વિરોધ ભાજપના પેકેજના જાહેરાતની રાહ ન જોતો હોત. તો બીજી તરફ ગતરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સત્તાધારી પક્ષ ભાજપે ખેડૂતોને સર્વે કરી સહાય પેકેજ આપવાની જાહેરાત કરી કે તરત જ કોંગ્રેસના નેતાઓ સફાળા જાગી ઉઠ્યા. તિજોરીની ચાવી દેખાય પછી ખેડૂતો યાદ આવ્યા. ગતરોજ ભાજપે ખેડૂતોના હિતમાં સર્વે કરીને રાહત પેકેજની જાહેરાત કરી અને આજે કોંગ્રેસના નેતાઓ ખેડૂતોના હિતમાં આવેદનપત્ર આપવા દોડી ગયા. આ સમગ્ર ઘટનાક્રમ કોંગ્રેસના વિરોધ પ્રદર્શનની નિષ્ઠા પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું વિપક્ષ માત્ર સત્તા પક્ષના પગલાં પર રાજનીતિ કરવા અને ક્રેડિટ લેવા માટે જ સક્રિય થાય છે? પ્રજા હવે આ ચૂંટણીલક્ષી નાટકને સારી રીતે સમજી ગઈ છે.